નમસ્કાર khedut મિત્રો, KRUSHI GYAN YouTube ચેનલમાં આપ સર્વે khedut મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયો આપણે મુખ્ય ત્રણ ભાગમાં વહેંચેલો છે. પહેલું, રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, બીજું, ઓનલાઈન અરજી કઈ રીતે કરવી, ત્રીજું, અરજીનું સ્ટેટસ ચેક કઈ રીતે કરવું. તો સૌપ્રથમ રજિસ્ટ્રેશનની વાત કરીએ તો ચાલુ નાણાકીય વર્ષમાં i khedut portal પર કોઈપણ અરજી કરતા સમયે રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. રજિસ્ટ્રેશન માત્ર એકવાર કરવાનું છે. એકવાર રજિસ્ટ્રેશન કર્યા બાદ તમે તમારી જરૂરિયાત મુજબ ઓનલાઈન અરજીઓ કરી શકશો. રજિસ્ટ્રેશન કરવા માટે મુખ્યત્વે બે વસ્તુની જરૂરિયાત છે. એક, તમારો કાયમી મોબાઈલ નંબર અને બીજો, તમારા જમીનનો ખાતા નંબર. તો ચાલો જોઈએ રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું.
પોર્ટલ ઉપર જેવું લોગિન કરશો એટલે તમારી સામે આ રીતનું હોમ પેજ ઓપન થશે. અહીં જમણી બાજુ ખૂણામાં લોગિનનું ઓપ્શન આવે છે, તેના ઉપર ક્લિક કરવાથી જે પેજ ખુલે છે એમાં જો તમે ઓલરેડી રજિસ્ટ્રેશન કરેલું છે તો તમારે તમારો મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખીને લોગિન કરવાનું રહેશે. પણ આ રજિસ્ટ્રેશનની કામગીરી આ વર્ષે પ્રથમ વખત હોય, સૌપ્રથમ દરેક khedut મિત્રોએ લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો, આ જે ઓપ્શન આવે છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરવાથી તમને લાભાર્થીનો પ્રકાર પૂછવામાં આવે છે. તમે khedut છો, નોન khedut છો કે સંસ્થા તરીકે રજિસ્ટ્રેશન કરવા માગો છો. ખેતી અને પશુપાલન, બાગાયત, મત્સ્ય ઉદ્યોગ આવી ઘણી બધી યોજનાઓનું રજિસ્ટ્રેશન અને અરજી i khedut portal ઉપરથી થાય છે. તો કોઈ પશુપાલક મિત્ર જે જમીન નથી ધરાવતા એ પોતાની અરજી જો કરવા માગતા હોય તો એને નોન khedut તરીકે રજિસ્ટ્રેશન કરવાનું છે. પરંતુ આપણે જો ખેતીવાડી અને બાગાયતની કોઈ યોજનાનો લાભ લેવો હોય તો તમારે ફાર્મર તરીકે ઓપ્શન પસંદ કરી અને સેવ અને નેક્સ્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી બેનિફિશિયરી ટાઈપ આપમેળે આવી જાય છે. અહીં તમારે તમારો જિલ્લો, તાલુકો, ગામ અને જમીનનો ખાતા નંબર નાખવાનો રહેશે. મિત્રો, જેવો તમે તમારો ખાતા નંબર નાખશો એટલે પેજ એક વખત ઓટો રિફ્રેશ થશે અને અહીંયા નામની જગ્યાએ આ ખાતા નંબરમાં જેટલા પણ khedut મિત્રોના નામ છે, જેટલા khedut ખાતેદારો છે એ તમામના નામની યાદી આવી જશે. અહીં તમારે કોઈ નામ હાથથી ટાઈપ કરવાનું નથી, પણ આપેલ નામની યાદીમાંથી તમારે નામ પસંદ કરવાનું છે અને ત્યારબાદ કેપ્ચા કોડ નાખી અને સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને તમારો મોબાઈલ નંબર પૂછવામાં આવે છે. khedut મિત્રો, અહીં તમારો જે કાયમી મોબાઈલ નંબર છે એ નાખી અને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે જે ઓટીપી આવે એ ત્યારબાદ એન્ટર કરવો. ઈમેલ એડ્રેસ મોટાભાગના khedut મિત્રો પાસે હોતા નથી, એ માટે ઈમેલ એડ્રેસ આપણે ફરજિયાત રાખેલ નથી. ત્યારબાદ તમારે પાસવર્ડ નાખવાનો છે. એક વખત પાસવર્ડ એન્ટર થયા બાદ એનો એ જ પાસવર્ડ ફરીથી કન્ફર્મ પાસવર્ડ તરીકે તમારે એન્ટર કરવાનો છે. અહીં તમે તમારો કેપ્ચા કોડ ભરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, જેવું તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે અહીં તમારા રજિસ્ટ્રેશનની જે કામગીરી છે એ પૂર્ણ થાય છે. તમે ફરીથી હોમ પેજ ઉપર જે આપણે આવ્યા હતા એ ફરીથી હોમ પેજ ઉપર આવી જશો. મિત્રો, રજિસ્ટ્રેશનની કામગીરી પૂર્ણ થયા બાદ હવે આપણે લોગિન કરવાનું છે. લોગિન આઈડીની અંદર તમે જે મોબાઈલ નંબરથી રજિસ્ટ્રેશન કર્યું છે એ મોબાઈલ નંબર નાખવાનો છે અને ત્યારબાદ પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. તમે કોઈક કારણોસર જો પાસવર્ડ ભૂલી ગયા છો તો તમે ઓટીપી ઓપ્શન જો પસંદ કરશો તો આ જ મોબાઈલ નંબર ઉપર એક તમને ઓટીપી આવશે અને એ ઓટીપી એન્ટર કરી કેપ્ચા કોડ નાખી અને તમે લોગિન કરી શકશો. લોગિન થયા પછી તમને ત્રણ ઓપ્શન મુખ્ય જોવા મળશે. એક છે સ્કીમ, અરજી અને પ્રોફાઇલ. સ્કીમની અંદર વિવિધ વિભાગોની જેટલી પણ યોજનાઓ હાલ ચાલુ છે એ તમામ યોજનાઓની અહીંયા યાદી આપવામાં આવે છે. તમે કોઈ પર્ટિક્યુલર વિભાગની યોજનાઓ જોવા માગતા હોય તો અહીંથી તમે ખેતી, પશુપાલન, બાગાયત એ વિભાગ પસંદ કરીને જો શોધો ઉપર ક્લિક કરશો તો માત્ર એ જ વિભાગની યોજનાઓ તમને જોવા મળશે. અને જો તમારે બધા જ વિભાગની યોજના જોવી હોય તો અહીંયા તમે કોઈ ઓપ્શન પસંદ નહીં કરો તો અહીંયા તમામ વિભાગની યોજનાઓ જોવા મળશે. હવે હાલ અહીંયા તમે જુઓ, નીચે જેટલી પણ યોજનાઓ ચાલુ છે એ યોજનાઓની યાદી બતાવે છે. એમાં પ્રથમ ઘટકનું નામ છે, બીજું આ ઘટકમાં તમે કેટલા વર્ષ બાદ ફરીથી સહાય લઈ શકો, સહાય લેવાની મર્યાદા, સમય મર્યાદા અહીંયા તમને દેખાડવામાં આવે છે. અહીં આ યોજનામાં કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે એની યાદી તમને અહીંયા બતાવવામાં આવે છે. આ યોજનામાં અરજી કરવાની તારીખ, કઈ તારીખથી કઈ તારીખ સુધી તમે અરજી કરી શકો છો એની વિગત અહીંયા આપવામાં આવેલી છે. આ સિવાય જો તમારે આ યોજના વિશે વધુ માહિતી જોતી હોય તો વધુ જોવો ઉપર ક્લિક કરશો એટલે આ યોજનાની વધુ માહિતી તમને મળશે. હવે જો તમારે અરજી કરવી હોય તો અહીંયા અરજી કરો કરીને જે ઓપ્શન આવેલું છે એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરવાથી એક સૂચનાઓવાળું પેજ ખુલે છે. એની અંદર સામાન્ય સૂચનાઓ આપેલી છે. અરજી કરતા પહેલાં આ જે બધી સૂચનાઓ છે એ એકવાર વાંચી જવી. ખાસ તો જ્યાં ફૂદડીની નિશાની આપેલી છે એ વિભાગો તમારે ભરવા ફરજિયાત છે. એકવાર અરજી થઈ ગયા પછી અરજી તમે ફરીથી અપડેટ નહીં કરી શકો, અરજીની પ્રિન્ટઆઉટ લઈ લેવી ફરજિયાત છે. આ બધી સામાન્ય સૂચનાઓ છે એ વાંચ્યા પછી આગળ માટે ક્લિક કરો ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે.
હવે તમારી મેઇન અરજીની કામગીરી શરૂ થાય છે. અહીં તમારે ત્રણ વિભાગમાં તમારી વિગત આપવાની છે. પ્રથમમાં તમારે ઉમેદવારની વિગત આપવાની છે, બીજા વિભાગમાં તમારે બેંકની વિગત આપવાની છે અને ત્રીજા વિભાગની અંદર તમારે જમીનની વિગત આપવાની છે. ઉમેદવારની વિગતની અંદર તમારું નામ, જિલ્લો, ગામ, તાલુકો, પિનકોડ નંબર એટલી વિગત ઓટો ફિલઅપ થઈને આવશે તમે જે રજિસ્ટ્રેશન કર્યું છે એના આધારે. તમારે બાકી રહેતી વિગત સરનામું, તમારું સ્ત્રી પુરુષ, જાતિ, દિવ્યાંગ છો કે નહીં, આ તમારે અહીંયા પસંદ કરવાનું રહેશે. એ પસંદ થઈ ગયા બાદ તમારે ખેડૂતનો પ્રકાર પસંદ કરવાનો છે. જો તમે એક હેક્ટરથી ઓછી જમીન ધરાવો છો તો સીમાંત ખેડૂત, એકથી બે હેક્ટર સુધી જમીન ધરાવો છો તો નાના ખેડૂત અને બે હેક્ટરથી વધારે જમીન જો તમે ધરાવતા હોય તો તમારે મોટા ખેડૂત તરીકે પસંદગી કરવાની રહેશે. હવે તમે વિવિધ મંડળીઓના રજિસ સેવા સહકારી મંડળીનું રજિસ્ટ્રેશન ધરાવો છો કે નહીં, આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો કે નહીં, દૂધ સહકારી મંડળીનું રજિસ્ટ્રેશન ધરાવો છો કે નહીં, એની વિગત જે આપણે અગાઉ અરજી કરતા સમયે જે નાખતા હતા એ પ્રમાણે નાખવાની રહેશે. અને ત્યારબાદ તમારે તમારો આધાર નંબર નાખવો ફરજિયાત છે. મિત્રો, ઘટક પ્રમાણે આ જે માહિતી માગવામાં આવી રહી છે એમાં અમુક ઓપ્શનમાં વધારો ઘટાડો થઈ શકે, પણ સામાન્ય રીતે એટલી માહિતી માગવામાં આવશે. આ ઉમેદવારની વિગત તમે ભરી લ્યો ત્યારબાદ તમારે સેવ અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાથી તમને બેંકની વિગતો પૂછશે. બેંકની વિગતોમાં મિત્ર બને ત્યાં સુધી એવો આગ્રહ રાખજો કે તમારા જે બેંક અકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક કરેલું છે એ જ બેંકની વિગત નાખશો તો જો આધાર બેઝ પેમેન્ટ કરવાનું થાય તો પણ તમને પેમેન્ટ કરવામાં મુશ્કેલી ના પડે. અહીંયા સૌપ્રથમ તમારે તમારો આઈએફએસસી કોડ બેંકનો ઇન્સર્ટ કરવાનો રહેશે. તમે જેવો આઈએફએસસી કોડ ઇન્સર્ટ કરીને એન્ટર કરશો એટલે બેંકનું નામ, બેંકનો જિલ્લો અને બ્રાન્ચનું નામ આપમેળે આવી જશે. અહીં તમારે તમારા બેંક અકાઉન્ટ નંબર, ખાતા નંબર નાખવાનો છે અને ફરીથી એ જ ખાતા નંબર નાખી અને તમારે એને કન્ફર્મ કરવાનો છે. ત્યારબાદ તમારી બેંક પાસબુકમાં જે પ્રમાણે નામ લખેલું છે એ જ પ્રમાણે અંગ્રેજીની અંદર તમારે તમારું બેંક પાસબુક પ્રમાણે અરજદારનું નામ અને એડ્રેસ તમારે એન્ટર કરવાનું રહેશે અને ત્યારબાદ તમારે સેવ અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે તમને જમીનની વિગતો પૂછવામાં આવે છે. તમે ફાર્મર રજિસ્ટ્રેશન વખતે જે પણ જમીનથી રજિસ્ટ્રેશન કર્યું છે એની વિગતો અહીંયા આપમેળે આવી જાય છે. તો તમારે એ જમીન ઉપર જો અરજી કરવાની હોય તો તમારે અહીંયા ક્લિક કરી અને આગળ વધવાનું રહેશે.
પણ જો આ સિવાયની કોઈ બીજા ગામમાં કે બીજા ખાતા નંબરથી તમે જમીન ધરાવો છો અને એની ઉપર જો તમે અરજી કરવા માગો છો તો અહીંયા એડનું ઓપ્શન આવે છે. આની ઉપર ક્લિક કરીને તમે ખેડૂત ખાતેદાર, જમીનનું નામ, જિલ્લો, તાલુકો, ગામ વગેરે પસંદ કરી અને તમે તમારી જમીન છે એ એન્ટર કરી શકો છો. હવે તમારે આ જમીનની વિગત ભરાઈ ગયા, આ ત્રણેય ઓપ્શન પૂર્ણ થયા બાદ તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જો મિત્રો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, એકવાર અરજી સબમિટ થઈ ગયા પછી અરજીમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કે સુધારો વધારો કરી શકાતો નથી. તો તમને કોઈ વિગત અધૂરી લાગતી હોય, કોઈ વિગતની ખરાઈ કરવાની જરૂરિયાત હોય તો તમારે અરજી સેવ એન્ડ ડ્રાફ્ટ કરવાને મૂકી રાખવાની. ત્યારબાદ સંપૂર્ણ વિગત ભરાઈ ગયા બાદ તમારે તમારી અરજી સબમિટ કરવાની રહેશે. તમે જેવી અરજી સબમિટ કરશો એટલે અહીંયા તમને ઓપ્શન આવશે કે તમારી અરજી સબમિટ થઈ ચૂકી છે અને તમારું એપ્લિકેશનનું જો સ્ટેટસ તમારે ચકાસવું હોય તો તમે અરજીની અંદર જઈને સ્ટેટસ ચકાસી શકશો. ઓનલાઈન અરજી થઈ ગયા બાદ હવે તમે આ અરજીના ઓપ્શન ઉપર આવશો એટલે તમે જેટલી પણ અરજીઓ કરેલી છે એ તમામ અરજીઓની યાદી અહીંયા આવી જશે. અત્યારે માત્ર આપણે એક ટ્રેક્ટર ટ્રેલરની જ અરજી કરેલી હોય એક અરજી બતાવે છે, પણ જો તમે એકથી વધારે અરજીઓ કરી હશે તો એ તમામ અરજીઓની યાદી અહીંયા તમને બતાવશે. એમાં બીજા નંબરનું ઓપ્શન છે સ્થિતિ. તમારી અરજી જે પણ સ્થિતિએ હશે, અત્યારે એલિજિબલ બતાવે છે, એ એલિજિબલ થાય, પછી પૂર્વ મંજૂર થાય, પછી એનો પેમેન્ટ ઓર્ડર નીકળે, એ જે પણ સ્થિતિએ તમારી અરજી હશે એ ખેડૂત આપમેળે પોતાની રીતે અહીંથી જોઈ શકશે. આપણે વારંવાર ગ્રામ સેવક અથવા ખેતીવાડી ખાતાને પૂછીને આપણી અરજીની સ્થિતિ જાણવી પડતી હતી ખેડૂતોને અત્યાર સુધી. હવે પોર્ટલ ઉપર આપમેળે પોતાની અરજી કઈ સ્થિતિએ છે એ અહીંથી જોઈ શકશે. ત્યારબાદ જે આ સ્ટાર્ટનું બટન આવે છે એના ઉપર જો તમે ક્લિક કરશો તો અહીંયા ઘણા બધા ઓપ્શનો આવે છે. વ્યૂ એપ્લિકેશન એટલે તમે જે ઓનલાઈન અરજી કરી છે એ અહીંથી તમે જોઈ શકશો. તમારી અરજી મંજૂર થઈ ગયા પછી જે પૂર્વ મંજૂરીનો હુકમ છે એ તમે અહીંથી જોઈ શકશો. તમારી અરજીની ચકાસણી થઈ ગયા, તમે એના કાગળો તમે રજૂ કરો તો એ જે ક્લેમ સબમિશન રિપોર્ટ છે એ અહીંથી તમે જોઈ શકશો. અને ત્યારબાદ તમને જે ચૂકવણા આદેશ થાય છે, જે પેમેન્ટ ઓર્ડર થાય છે, એ પેમેન્ટ ઓર્ડર કેટલા રૂપિયાનો થયો છે, કઈ તારીખે થયો છે, એ પેમેન્ટ ઓર્ડર પણ તમે અહીંયા જોઈ શકશો. હવે જો તમારે તમે ઓનલાઈન જે અરજી કરી છે એની પ્રિન્ટ કાઢવી હોય તો તમારે આ વ્યૂ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. વ્યૂ એપ્લિકેશન ઉપર તમે ક્લિક કરશો એટલે તમે જે ઉમેદવારની વિગતો ભરી છે, જે બેંકની વિગતો ભરી છે, જે જમીનની વિગતો ભરી છે, તમામ વિગતો અહીંયા આવી જશે. અને ત્યારબાદ નીચે અહીંયા પ્રિન્ટ એપ્લિકેશનનું એક ઓપ્શન આવે છે. આ પ્રિન્ટ એપ્લિકેશન ઉપર તમે ક્લિક કરશો એટલે તમે જે ઓનલાઈન કરેલી અરજી છે આ રીતે અરજી તમારી ખુલી જશે. ત્યારબાદ આ અરજી તમે ડાઉનલોડ કરી અને એની પ્રિન્ટ કાઢીને તમે તમારી પાસે રાખી મૂકી શકો છો, અથવા તો જે તે સમયની ખેતીવાડી ખાતાની સૂચના પ્રમાણે જો અરજી રજૂ કરવાની થાય તો તમે તમારા ગ્રામ સેવક અથવા તો તાલુકા કક્ષાએ આ અરજીઓ છે એ તમે રજૂ કરી શકો છો.
તો મિત્રો, આ હતી i khedut portal ઉપર રજિસ્ટ્રેશનથી લઈ અને તમારા અરજીનું સ્ટેટસ ચેક કરવા સુધીની સંપૂર્ણ માહિતી. જો મિત્રો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય અને ભવિષ્યમાં આવી જ ખેતી વિષયક યોજનાઓ વિશે સાચી અને સરળ ભાષામાં માહિતી મેળવવા ઈચ્છતા હો તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો મેક્સિમમ ખેડૂતો સુધી પહોંચાડો, જેથી મોટાભાગના ખેડૂતો ખેતીવાડીની યોજનાઓનો લાભ લઈ શકે. અસ્તુ, આભાર, જય હિન્દ.